હેલો મિત્રો, કેમ છો? મજામાં જશો? ફરી હું તમારી સાથે નવો આઈડિયા લઈને આવી છું અને તે નવો આઈડિયા તમારી સાથે શેર કરું છું. તમે પણ મારી ચેનલને લાઈક કરો, શેર કરો અને નવા આવ્યા હોય તો સબસ્ક્રાઈબ અચૂક કરી દો. આપણે આજે ફરાળી સાબુદાણાની ખીચડી બનાવવાની છે, તો તે કઈ રીતે બને છે તે જોઈ લઈએ. તો અહીં મેં સાબુદાણાને 1 કલાક પલાળી દીધા છે અને ત્યારબાદ તેને આ રીતે કાણાવાળા ચમચાથી એક વાસણમાં લઈ અને આ મેં સ્ટીમર મૂક્યું છે, તે સ્ટીમરમાં આપણે 5 મિનિટ સુધી વરાળે ચડવા દેવાના છે અથવા તો તે ટ્રાન્સપરન્ટ થાય ત્યાં સુધી ચડવા દેવાના છે. તો આ રીતે ઢાંકી અને 5 મિનિટ પછી જોઈશું તો સાબુદાણા સરસ ચડી ગયા છે અને ટ્રાન્સપરન્ટ થઈ ગયા છે. તો હવે આ સાબુદાણાને એક વાસણની અંદર કાઢી લેવાના છે. તો બધા જ સાબુદાણાને ચમચાની મદદથી વાસણમાં લઈ લઈએ. ત્યારબાદ તેની અંદર શેકેલી સિંગનો પાવડર એડ કરવાનો છે. જે આપણે મગફળીના બી કહીએ છીએ તેને શેકી અને તેનો પાવડર તૈયાર કરી લેવાનો છે. મેં અહીં 5થી 6 ચમચી સિંગદાણાનો પાવડર એડ કર્યો છે, જેથી જે સાબુદાણા ચીપચીપા રહી છે તે ચીપચીપા નહીં રહે અને તમારો એક એક સાબુદાણો છૂટો થશે. તો આ રીતે બનાવવાથી સાબુદાણાની ખીચડી એકદમ છૂટી છૂટી થશે. ઘણીવાર ઘણાને પ્રોબ્લેમ થતો હોય છે કે છૂટા સાબુદાણા ના રહેતા હોય તો તેના હિસાબે ખીચડી એકદમ ચીપચીપી થતી હોય, તો આ રીતે કરવાથી ખીચડી ચીપચીપી નહીં થાય. હવે બીજી પ્રોસેસમાં એક કઢાઈની અંદર તેલ એડ કરીએ 2થી 3 ચમચી, વઘારમાં જીરું એડ કરશું અને સાથે 2 લીલા મરચાં સમારી અને લીમડો અને સિંગદાણા એડ કરવાના છે. હવે તેને એકદમ સરસ સાતળી લેવાનું છે. તે સતળાઈ જાય ત્યારબાદ તેની અંદર આપણે બોઇલ્ડ પોટેટો એડ કરવાના છે, જેને પહેલેથી જ બાફી અને નાના પીસ કરી અને તૈયાર રાખ્યા હતા. તો આ રીતે મરચાં સરસ સતળાઈ ગયા અને હવે બાફીને રાખેલા બટેટા નાના પીસ કરી અને લીધા છે. ત્યારબાદ તેની અંદર આપણે જે સાબુદાણાનું મિશ્રણ રાખ્યું હતું તેને મિક્સ કરી દેવાનું છે અને થોડા મસાલા કરી લઈએ. આ રીતે સાબુદાણાની ખીચડી એકદમ સરસ અને ફટાફટ તૈયાર થશે. તો સ્વાદ પ્રમાણે મીઠું એડ કર્યું.
તેવી જ રીતે અડધી ચમચી કાળા મરીનો પાવડર એડ કર્યો અને બધા મિશ્રણને એકદમ સરસ મિક્સ કરી લેશું. તમે જોઈ શકો છો કે એકદમ છૂટી છૂટી ખીચડી તૈયાર થઈ છે. તો આ ખીચડીને ફરાળી ભેળમાં પણ તમે યુઝ કરી શકો, ઘરે પણ યુઝ કરી શકો. હવે તહેવારના દિવસો આવે છે તો ફરાળી વાનગી વધારે બનતી હોય છે, તો આ રીતે પણ આ આઈડિયા સાથે પણ તમે એકવાર બનાવો. હવે મેં 1 ચમચી જેટલો લીંબુ પાવડર એડ કર્યો છે, જેમાં મેં લીંબુ પાવડર ખાંડથી જ બનાવ્યો હતો એટલે ખાંડ લીંબુ બંને આવી જાય. તમે મારા વીડિયો તો જુઓ જ છો, સાથે સાથે ડિસ્ક્રિપ્શન બોક્સમાં તમને આખી વાનગીની રેસીપી રીત સહિત લખેલી મળશે, તો તમને કોઈ પણ પ્રોબ્લેમ લાગે તો ત્યાં પણ તમારે વાંચી લેવું. તો હવે આ ખીચડીને એક સર્વિંગ બાઉલમાં લઈએ અને તેને વધારે ટેસ્ટફુલ બનાવવા માટે ફરાળી ચેવડો આવે છે તે ફરાળી ચેવડાથી તેને ગાર્નિશ કરીશું. તો આ ખીચડીનો આઈડિયા તમને કેવો લાગ્યો તે પણ મને કોમેન્ટ કરવાનું જરાક પણ ના ભૂલતા, અને તમે આ ખીચડી ક્યારે બનાવો છો તેની પણ મને કોમેન્ટ કરો. તો આ રીતે ખીચડીને ફરાળી ચેવડાથી ગાર્નિશ કરી દઈશું. આ રીતની ખીચડી ફરાળી ભેળમાં યુઝ કરવાથી ફરાળી ભેળ પણ એકદમ સ્વાદિષ્ટ બને છે. તો મારી આ ભેળ તૈયાર થઈ ગઈ છે મિત્રો. ફરી નવા આઈડિયા સાથે HM KITCHENમાં મળીશું. Thank you મિત્રો.